નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં નળ સે જળ યોજના નવી પાઇપલાઇનમાં ખામીઓ, પાણીની સમસ્યાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યો. સમાચાર વિગતવાર જોઈએ તો વિજાપુરમાં વર્ષો અગાઉ ભારત સરકાર અને ગુજરાત સરકારની મહત્વાકાંક્ષી નળ સે જળ યોજના હેઠળ વિજાપુર શહેરના દરેક વિસ્તારના છેલ્લા ઘર સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવાના ઉદ્દેશ સાથે કરોડો રૂપિયાના ખર્ચે ડીઆઈ પાઇપલાઇનને પ્રેશર પાઇપનું નેટવર્ક નાખવામાં આવ્યું હતું. પરંતુ આ યોજના હેઠળ શરૂ કરાયેલી નવીન પાઇપલાઇનનું ટેસ્ટિંગ દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં પાણી ન પહોંચવાની અને રસ્તાઓ ઉપર પાણી રેલાવાની સમસ્યા સામે આવી છે, જેના કારણે કોન્ટ્રાક્ટરની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થવા પામ્યા છે. આ યોજના હેઠળ વિજાપુર નગરપાલિકા દ્વારા અગાઉ જાહેર નિવિદા બહાર પાડવામાં આવી આવી હતી, જેમાં લાલ દરવાજા વોટર વર્કસ, બુદ્ધિસાગર વોટર વર્કસ અને બગીચા વોટર વર્કસથી પાણીનું વિતરણ બંધ કરી નવી પાઇપલાઇન દ્વારા પાણીનું પૂરું પાડવાની આયોજન કરવામાં આવ્યું હતું. આ કામગીરી છવ્વીસ મેથી બે જૂન સુધી ચાલવાની હતી. નગરપાલિકાએ નગર નાગરિકોને જણાવ્યું હતું કે જેમના ઘરે પાણી ન આવતું હોય અથવા કનેક્શન બાકી હોય તેઓને નગરપાલિકામાં રજિસ્ટરમાં ફરિયાદ નોંધાવી. પરંતુ છવ્વીસ મેના રોજ ટેસ્ટિંગ દરમિયાન મોટાભાગના વિસ્તારોમાં પાણી ન પહોંચવાની સમસ્યા ઊભી થઈ અને કેટલીક જગ્યાએ પાઇપલાઇનમાં લીકેજના કારણે પાણી રસ્તાઓ પર રેલાયું, જેના કારણે કોન્ટ્રાક્ટરની કામગીરીમાં ગંભીર ખામીઓ હોવાનું સામે આવ્યું હતું. ભર ઉનાળે પાણીની અછતનો સામનો કરવો કરવો પડતા નારાજ નાગરિકો નગરપાલિકા પહોંચ્યા હતા અને પોતાની ફરિયાદો રજૂ કરી. નાગરિકોની રજૂઆતોને પગલે નગરપાલિકા દ્વારા તાત્કાલિક નિર્ણય લઈને સત્યાવીસ મેથી નવી પાઇપલાઇન બંધ કરી જૂની લાઇન દ્વારા પાણીનું વિતરણ ફરી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ નિર્ણયથી હાલ પાણીની સમસ્યાનું સામયિક સમાધાન થયું છે, પરંતુ કરોડો રૂપિયાના ખર્ચે નાખવામાં આવેલી નવી ડીઆઈ પાઇપલાઇનની નિષ્ફળતા અંગે નાગરિકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ ઘટનાને યોજનાના અમલીકરણ અને કોન્ટ્રાક્ટરની કામગીરી ગુણવત્તા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શું કરોડોના ખર્ચે નાખવામાં આવેલી આ યોજના ખરેખર નિષ્ફળ ગઈ છે? આ પ્રશ્ન હાલ વિજાપુરની પ્રજા વચ્ચે ચર્ચાનો વિષય બન્યો છે, જે નગરપાલિકાના સંબંધિત અધિકારીઓએ આ મામલે તાત્કાલિક પગલાં લઈ અને ખામીઓ દૂર કરી કરવાની આ યોજનાને સફળ બનાવવાની જરૂર છે, જેથી નાગરિકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે અને સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાનો ઉદ્દેશ્ય સફળ થાય.
પાણી ચાલુ કરી દે, અમારે બંધ કરી દે પાણી.
હવે કઈ બાજુ जाने का बनने हमारे पहले से बंद कर दिया कनेक्शन, નાખા नहीं है नवा हमारे हुसैनी चौक उंडी शहरी में કનેક્શન આયા જ નહીં હજી.
સમૂહ કે નળે
નવી ડીઆઈ પાઇપનું કનેક્શન જ નથી આવ્યું ને
હા, નવી ડિઝાઇન કનેક્શન આવી જ નથી. પાણી કઈ બાજુ ભરવા જવાનું? સાહેબે કીધું તો કે નાખી દઈશું, નાખી દઈશું, આવતા નથી નાખવા. પાંચ દિવસે ભરવાનું શું અમારા પાણી કઈ બાજુ જવાનું પાણી ભરવા?
નળ નાખ દો તો જૂની લાઈન ચાલુ કરી દો.
સાહેબ કોઈ ધ્યાન આપતા જ નથી ને.
શું કારણ છે?
આ તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ નગરપાલિકાએ જાણ કરી હતી કે અમે નવું નવા નળ કનેક્શનનું ટેસ્ટિંગ કરવાના છે. આજે ટેસ્ટિંગ કર્યું નવી નવા નળ કનેક્શનનું.
નવી પાઇપલાઇન.
એના અંદર એવું થયું કે અમારી જે લાઈનો છે, નાની ઓરવાડ, મોટી ઓરવાડ, રિદ્રોલનો માળ અને બજારની લાઈન, એટલે જૂના બજારની આ બધી લાઈનોમાં પાણી આવ્યું નથી. હવે અહીંયા નગરપાલિકામાં અમે આવ્યા અને અમે નગરપાલિકામાં રૂબરૂ ત્યાં આગળ ઓફિસરોને વાત કરી. ઓફિસરોનું કહેવું કહેવું એવું થાય છે કે જૂનું કનેક્શન હાલ અમે કાપી નાખ્યું છે અને નવા કનેક્શનને અમે ચાલુ કર્યું છે. હવે પાંચ દિવસ સુધી આ ટેસ્ટિંગ ચાલે તો પાંચ દિવસ સુધી અમને પાણી વગર ક્યાં જવાનું? અમારી સૌથી મોટી સમસ્યા છે. અને અમારા ત્યાં આગળ શાદીના પ્રસંગો છે ઓળવાના અંદર, અને આગળ બકરા ઈદનો તહેવાર આવે છે અમારા ત્યાં આગળ, તો અમને જવાનું ક્યાં આગળ પાણી વગર? એટલે અમે ચીફ ઓફિસર આવેલા નથી અને અમે અહીંયા ઓફિસરને રૂબરૂ રજૂઆત કરી છે કે તમે બીજું બધું પછી ટેસ્ટિંગ જ્યારે કરવું હોય કરજો, અમારી સમસ્યાનો હલ કરજો. અમે આ કોપી બી લેખિતમાં આપી છે, કોપી લેખિતમાં લખીને આપી છે. અમારી સમસ્યાનું નિરાકરણ લાવે, તાત્કાલિક ધોરણે જૂનું કનેક્શન અમને ચાલુ કરી આપવા વિનંતી છે. પાંચ દિવસ સુધી અમે બાળ બચ્ચાવાળા છે, અમે પાણી વગર ક્યાં જઈશું? આ બધાની સમસ્યા અહીંયા બધા જ આવેલા છે. આખા મોટી મોટી ઓરવાડ, નાની ઓરવાડ, જબુ રિદ્રોલનો માળ, જૂના બજાર, અશરફી ચોક, અશરફી ચોક, જૂના કોટ, કુંડી શેરી, બધા જ માણસો અહીંયા આવેલા છે અશરફી ચોકના.
શું કહેવું થશે આજની પરિસ્થિતિને લઈને જે પાણી નથી આવ્યું કેટલાક વિસ્તારોમાં તે?
વિજાપુર નગરપાલિકા દ્વારા આજે તારીખ છવ્વીસના રોજ નવીન પાણી પાઇપલાઇન નાખવામાં આવી છે. તે પાઇપલાઇનમાં આજે ટેસ્ટિંગ કરવા માટે પાણી આપ્યું હતું, પરંતુ પાણીની સમસ્યા શું થઈ એ તો ખબર નથી પડતી. પણ નગરપાલિકામાં પૂછતા એવું કહેવાય છે કે વીસ લાખ ગેલન પાણી મેં આપ્યું, એ પાણી ક્યાં ગયું એ પણ ખબર નથી પડતી. હાલની તારીખમાં વિસ્તારો, દરેક વિસ્તારો વરવાડથી માંડી અને ચક્કર સુધીમાં તમામ વિસ્તારમાં પાણી આવ્યું નથી. પાણી ઘણું ઓછું આવ્યું, મળ્યું પાણી પણ ઘણું ઓછું મળ્યું છે. એટલે ત્રાહિમામ પ્રજા થઈ ગઈ, દોડી નગરપાલિકા સુધી આવી છે. હું પણ નગરપાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યો છું. અત્યારે હાલ નગરપાલિકાની અંદર ચીફ ઓફિસર હાજર નથી, તે ક્યાં ગયા છે ખબર નથી, પણ જાણવા મળ્યું કે હાલ વડાપ્રધાન આવ્યા છે, એમની સગવડમાં ગયા છે. નગરપાલિકામાં હાલ બેઠેલા અમારા પાણી પુરવઠાના અધિકારી શ્રી પાર્થભાઈ પાર્થભાઈને પૂછતા એમણે એવું અમને જણાવેલું કે તમારી બધાની રજૂઆતો સાંભળી અમને એવું લાગ્યું છે કે આવતીકાલથી હું પાણી જૂના લાઇનમાં જૂની લાઇનમાં જ આપીશ અને જૂની લાઇન દ્વારા જ્યાં સુધી નિકાલ ન થાય ત્યાં સુધી તમારું પાણી આ જ ચાલુ રાખીશ. આ સિવાય બીજું મારે કશું કરવું નથી, ગામની અંદર બૂમ ન પડે એની એ ખાતરી આપી છે. એ માટે હું એમનો પણ આભારી છું કે એમણે આ કીધું છે અને પાણી જે મળી રહે એ સારી વાત છે. પાણી એ ઉનાળામાં બહુ મોટી વસ્તુ છે અને આ ટેસ્ટિંગ ઉનાળાના સમયે કરાય નહીં અને આગામી આવનારા દિવસોમાં અમારો મોટો તહેવાર આવવાનો છે, એ તહેવારમાં મારફતે પાણી પહોંચી જાય એવું મારું કહેવું છે.